જો ગાઈસ, રોશની ચંપલ તૂટી ગયા. જુઓ, આ ચંપલ તૂટી ગયા, બોલો આને. Hello guys, welcome to my YouTube channel. અને આજે અમે લોકો જવાના છીએ ડભોડા દર્શન કરવા માટે અને આજે ભાઈ જોરદાર મોજ કરવાની છે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને જો ગુડી પાછળ બેઠી છે, રોશની બેઠી અને જાનકી અને ભાવિક બને નીચે આવે છે. અત્યારે અમે લોકો એમના લેવા માટે આવ્યા છીએ. જો સોસાયટીમાં એ લોકો નીચે બસ આવે છે પાંચ દસ મિનિટમાં. તો આજે ભાઈ જોરદાર એન્જોય કરશું, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ જો અડધો કલાકથી નીચે ઊભા છે ને જો રહી રહીને હવે આવે નીચે. જોવા
બહુ બહુ લેટ કર્યું.
જો એનું એનું પાર્સલ લઈને આવે જો અત્યારે.
આ સાઈડ લાગો.
એ ભાવિક આટલી વાર તો આવે મારા ભાઈ.
એટલે વાર લાગી ગઈ, ટેણીયાને તૈયાર કરતો હું તો.
ક્યાં ગઈ જાનકી?
ઊંઘ્યો છે, ઊંઘ્યો છે. અરે મારો દીકો, મારો દીકો લાલો
આવે છે.
આ જો ટેની જુઓ, આમાં ટેની જુઓ.
મસ્ત લાગે. ઓલી આ તો જો માસીનો લાડકવાયો.
હા હા હા.
જો મિત્રો, બસ અમે લોકો નીકળી ગયા છે અને જો અમારી હિરોઈન આવી ગઈ છે જાનકી. આ ભાવિક જુઓ બેઠો અત્યારે અને આજે ભાઈ જોરદાર મોજ કરવાની છે. જો મિત્રો, બસ અમે લોકો અત્યારે ગેસ પુરાવા આવી ગયા છે ગાડીમાં, તો ગેસ પુરાઈને જઈશું છે ડભોડા. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો રોશની પાંચસો રૂપિયા આપવા આવી છે, ત્રણસો રૂપિયા ગેસ પુરાવાનો છે અહીંયા. જો ગેસ બસ ગેસ પુરાવી દીધો અત્યારે અને અમે લોકો બસ જઈએ છે ડભોડા. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
લે પાપુ
બોલ ભા, બ્લોગમાં કઈ
આપી દે દૂધ.
આજનો બ્લોગ જોજો, ખૂબ મજા આવશે. આજે અમે જઈ રહ્યા છે ડભોડા હનુમાન ને ફૂલ ફેમિલી સંગાતે જઈ રહ્યા છે અને ત્યાં અમે વિડીયો બી બનાવીશું, તો તમે જોવાનું ભૂલતા નહીં.
બોલી અને છોકરાઓની બી
લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર.
આ શું લાવી રોશની આવું નાનું છોકરાનું?
આ જાનકી લઈને આવી, જાનકી એના છોકરા માટે.
એવું સારું કહેવાય.
આ કેપ્ટસ છે.
ગાઈસ, આખો આંબો કેરીઓનો ભરેલો દેખો, કેટલી કેરીઓ વલજી આખા આંબા ઉપર.
જો મિત્રો, બસ અમે લોકો પહોંચી ગયા છે ડભોડા. અત્યારે એન્ટ્રી કરી અત્યારે અહીંયા. હવે જઈશું પાર્કિંગમાં. આ ગાડી ગાડી મૂકીને જઈશું સીધા મંદિરે. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે ડભોડા અને અત્યારે ગાડી પાર્કિંગ કરી અને હવે જઈશું મંદિરમાં દર્શન કરવા માટે. ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ અંદર મંદિરમાં દર્શન કરવા માટે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. જો આ મંદિર છે, હવે જઈશું દર્શન કરવા માટે અંદર.
કોઈની ગાડી પછી આપણી ગાડી કરે જ બે.
જો મિત્રો, બસ અમે લોકો મંદિરમાં આવી ગયા છે અત્યારે.
જો ગાઈસ, રોશન ચંપલ તૂટી ગયા, જુઓ આ ચંપલ તૂટી ગયા, બોલો આના.
હા, અમે તો નવો લઈ આવશું.
જો ગાઈસ, અત્યારે અમે લોકો બ્રેડ પકોડા ખાવા આવ્યા છે ડભોડાના ફેમસ, અને બહુ જ એટલે બહુ જ ફેમસ છે ડભોડાના બ્રેડ પકોડા.
ભાઈ, આમાં ગ્રીન ચટણી વધારે નાખો.
હવે ટેસ્ટ કરશું કેવા લાગે છે. ગરમ ગરમ, જો ગરમ ગરમ એટલે
ગ્રીન ચટણી
એક નંબર ટેસ્ટી, જોરદાર ટેસ્ટી છે.
ખાવશે? ખાશું.
જો મિત્રો, અત્યારે દોઢસો રૂપિયાના આ પકોડા ખાધા અને તોય જો પકોડી ખાવા માંડી ગયા, જુઓ કેટલા ભૂખ્યા. એ જાનકી, પકોડા આમ પેટ નહીં ભરાયું?
ના, હવે ના ખાતા જો શાંતિ શાંતિ.
કોથળી મોટી થઈ ગઈ,
હા
પકોડે તો પેટ નહીં ભરાય.
ગાઈસ, અત્યારે આપણે પકોડીને નાસ્તો કરી લીધો અને પકોડા ખાધા, બહુ મેં નાસ્તો કર્યો ને હવે જઈશું ફરવા માટે. જો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે રીલ બનાવવા અહીંયા ટેબલી ટેબલી જોડે આવ્યા છીએ અને આજે ભાઈ જોરદાર રીલ બનાવવાની છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને લોકેશનની વાત કરીએ તો ખતરનાક લોકેશન જુઓ ટેબલીનું, જોરદાર મજા આવે અહીંયા વિડીયો બનાવવાની. જો ભાઈ કેમ છોકરી લઈને ઊભો, જુઓ
છોકરી નહીં, છોકરો.
છોકરું લઈને, છોકરું દેશી ભાષામાં છોકરું કહેવાય અને આમ કહેવાય દેવાંશ ના અમારે દેવાંશ.
અમારો દેવાંશ છે,
મિત્રો, બસ અમારે અહીંયા શૂટિંગ પતી ગઈ છે અને અત્યારે અમે લોકો જઈએ છીએ ઘરે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હા, હજી કંઈ શૂટિંગ બાકી છે ઘરે કરવાનું, આ તો ખાલી ટેલર છે, હજી કંઈ પિક્ચર બાકી છે, તો જોવાનું ભૂલતા નહીં. અને હા, મારી ઇન્સ્ટા આઈડી છે હિમાંશુ જીરો અઢાર, તો લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, બસ અમે લોકો જઈએ છીએ ઘરે અત્યારે અને આજે ભાઈ જોરદાર મજા ગઈ શૂટિંગ કરવાની, બહુ જ એટલે બહુ જ મજા આવી.
હરિયાળું હરિયાળું જાનકી હો, ઠંડુ મસ્ત એસી જેવી ફિલિંગ આવે.
આજે કંઈ શૂટિંગ બાકી છે તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ભાવિક અને ભાવિક જો એને છોકરો લઈને બેઠો અત્યારે.
એને ઉઠી ગયો હવે બેટા.
જો મિત્રો, અત્યારે ભાવિકને મેકવા અમે આવી ગયા છે એમના ફ્લેટે. ભાવિકો જાય છે એના ઘરે. જાનકી, બાય બાય.
બાય, આવજો.
બાબા આવજે ઘરે.
હા, હમણાં આવું.
આ તો ઢેંગણો લઈ જતા.